આપ જોઈ રહ્યા છો News seven India. ડેસર તાલુકાના રાતડીયા ગામના મહાકાળેશ્વર મહાદેવને સવા લાખ બીલીપત્ર ચલાવવાનું આયોજન કરાયું. શિવભક્તો દ્વારા પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારના દિવસે સવા લાખ બીલીપત્રનો ભગવાન ઓમ નમઃ શિવાય બોલીને બીલીપત્ર શિવ ઉપર ચડાવવામાં આવ્યા હતા. તેમાં કેસરના મુવાડા શિવભક્તો દ્વારા આયોજન કરવામાં આવ્યું. તેમાં પ્રસાદીનું પણ શિવભક્તો દ્વારા પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવિક ભક્તો દ્વારા દર્શનનો લાભ લીધો હતો. Reporter Chirag Trivedi, Desar, news seven India.
તાલુકાના રાતડીયા ચોકડી પર ઓમ મહાકાલેશ્વરનું મંદિર આવેલું છે. એમાં આજે સવા લાખ બીલીપત્ર શિવ ભક્તો ચડાવે છે. એ પૈકીનું આ મંદિર છે. અલગ અલગ શિવ મંદિરોમાં દર વર્ષે શ્રાવણના પહેલા સોમવારે સવા લાખ બીલીપત્ર ચડે છે. એમાં તમામ શિવ ભક્તો હાજર છે અને એના મહંત તરીકે કેસરાના મુવાડાના હીરાનગરના શ્રી મહંત ફતેહસિંહ મહારાજે આગેવાની લીધી છે. એની સાથે શિવ ભક્તો પણ છે. ઓમ નમો શિવાય.